Bhavnagar શહેરના રામ મંત્ર એચપી પેટ્રોલ પંપ પાસે ગઈકાલે પેટ્રોલ પંપના કર્મચારીઓ અસામાજિક તત્વો બની ગયા હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું હતું, જેમાં પેટ્રોલ પુરાવા માટે આવેલા જે ગ્રાહક છે તેમની સાથે કોઈ બાબતને લઈને બોલાચાલી થાય છે, માથાકૂટ થાય છે અને જેમાં એક બાર વર્ષના બાળકને આ પેટ્રોલ પંપના કર્મચારીઓ છે તે લોખંડની પાઇપ ફટકારી દે છે અને આ ઘટનામાં બાળકને ગંભીર ઈજાઓ પહોંચી હતી. આ મામલાના સંદર્ભમાં નીલમબાગ પોલીસ સ્ટેશન ખાતે આરોપીઓ સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આજે આરોપીઓને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવા માટે પણ પોલીસ પહોંચી હતી. ત્યારે કેવી સ્થિતિનું નિર્માણ થયું હતું, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ભાવનગર શહેરમાંથી અવારનવાર અસામાજિક તત્વોના આતંકની ઘટનાઓ સામે આવતી હોય છે. પોલીસ દ્વારા કડક હાથે કાર્યવાહી પણ કરવામાં આવતી હોય છે. ત્યારે ગઈકાલે ભાવનગર શહેરના રામ મંત્ર વિસ્તારમાં એચપી પેટ્રોલ પંપ પાસે કમલેશભાઈ નામના જે વ્યક્તિ છે તે પેટ્રોલ પુરાવા માટે ગયા હતા. તેમની સાથે તેમના પરિવારજનો હતા, બે બાળકો હતા અને પેટ્રોલ પુરાવતી વખતે ઢાંકણાને લઈને માથાકૂટ થાય છે. એ પેટ્રોલની ટાંકણી છે, ટાંકી પાસે જે ઢાંકણું હતું તે બાબતે પેટ્રોલ પંપના કર્મચારી અને કમલેશભાઈ અને મિતેશભાઈ નામના વ્યક્તિ સાથે કોઈ બાબતે બોલાચાલી છે તે જોત જોતામાં ઉગ્ર બને છે. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ભાવનગર શહેરમાં અવારનવાર કાયદા વ્યવસ્થાને કથળતી ઘટનાઓ સામે આવતી હોય છે. અસામાજિક તત્વો જાહેરમાં આતંક મચાવતા હોય છે અને પોલીસ ત્યારબાદ અસામાજિક તત્વોની શાન પણ ઠેકાણે લાવતી હોય છે. તે ગઈકાલે ભાવનગર શહેરના રામ મંત્ર પાસે આવેલા એચપી પેટ્રોલ પંપ પાસે પેટ્રોલ પંપના કર્મચારીઓ છે તે બેફામ બન્યા હતા અને એક ફેમિલી ઉપર તેમણે હુમલો કર્યો હોય તે પ્રકારની ઘટના સામે આવી છે. જેમાં મિતેશભાઈ નામના જે ગ્રાહક હતા તે પોતાના ફેમિલી સાથે પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ પુરાવા માટે પહોંચ્યા હતા. ત્યારે તેમના ગાડીનું જે પેટ્રોલનું જે ઢાંકણું હોય ટાંકીનું, તે દરમિયાન પેટ્રોલ પંપના કર્મચારી સાથે ઢાંકણાને લઈને બોલાચાલી થઈ, જોત જોતામાં વિવાદ થયો. આટલામાં પેટ્રોલ પંપનો કર્મચારી છે તે એકાએક ઉશ્કેરાઈ જાય છે અને પેટ્રોલ પંપ પાસે જે લોખંડની પાઇપ હોય છે તે પાઇપ વડે મિતેશભાઈ ઉપર હુમલો કરવાનો પ્રયાસ કરે છે અને આ ઘટનામાં એક મિતેશભાઈના બાર વર્ષના બાળક છે તેને લોખંડની પાઇપ વાગી જતા ગંભીર ઇજાઓ પહોંચી હતી. લોહી લુહાણ હાલતમાં બાળક જમીન પર ઢળી પડ્યો હતો અને આ ઘટનાના પગલે સિંધી સમાજના લોકો છે તે મોટી સંખ્યામાં સ્થળ ઉપર ઉમટી પડ્યા હતા અને આ મામલામાં જે પેટ્રોલ પંપના કર્મચારી છે અને મેનેજર છે તેમની સામે કડકમાં કડક કાર્યવાહીની માંગ કરી હતી. આ ઘટનાના સંદર્ભમાં નીલમબાગ પોલીસ સ્ટેશન ખાતે પેટ્રોલ પંપના મેનેજર અને બે કર્મચારીઓ વિરુદ્ધ પોલીસે મારામારી સહિત અલગ અલગ કલમ હેઠળ ગુનો નોંધ્યો હતો.
સિંધી સમાજના લોકો છે તે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને આ મામલાના સંદર્ભમાં તેમણે ભાવનગર એસપીને મુલાકાત કરવાની માંગ કરી છે. તેમણે કહેવું છે કે આ ઘટનામાં જે બાળકને ઈજા પહોંચી છે તો આ મામલે પેટ્રોલ પંપના જે કર્મચારી છે, જે હાલ આ કેસના આરોપી છે, તેમની સામે ત્રણસો સાતનો ગુનો એટલે કે હત્યાના પ્રયાસનો ગુનો દાખલ કરવામાં આવે. આને જ લઈને વિવાદ વકર્યો છે. હાલ આ મામલે નીલમબાગ પોલીસ સ્ટેશન ખાતે આરોપીઓ સામે ગુનો નોંધવામાં આવ્યો હતો. ત્યારબાદ જે ઘટના સ્થળ ઉપર આરોપીઓએ જે આ યુવક છે, ફરિયાદી છે, તેમને માર મારવામાં આવ્યો હતો, તે સ્થળ ઉપર લઈ જઈને પોલીસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કર્યું હતું. હાલ માંગ છે કે આરોપીઓ સામે કડકમાં કડક પગલાં લેવામાં આવે. ત્યારે જોવાનું રહ્યું કે નીલમબાગ પોલીસની કામગીરી સામે જે રીતે ફરિયાદી સવાલ ઉઠાવી રહ્યા છે અને જે કલમ ઉમેરવાની વાત કરી રહ્યા છે તે મુજબ ગુનો નોંધાય છે કે કેમ. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.